રફાળેશ્વર મંદિરે પૌરાણિક લોકમેળો ખુલ્લો મુકાયો. મોરબીમાં જન્માષ્ટમી નિમિત્તે બબે કૃષ્ણા લોકમેળાને લોકોમાંથી પ્રચંડ પ્રતિસાદ મળ્યા બાદ મોરબી નજીક રફાળેશ્વર મહાદેવ મંદિરે વર્ષોની પરંપરા અનુસાર શ્રાવણી અમાસ નિમિત્તે યંગ ઇન્ડિયા ગ્રુપ અને જાંબુડિયા ગ્રામ પંચાયત દ્વારા આયોજિત સૌરાષ્ટ્રની લોક સાંસ્કૃતિક અને ભાતીગળ પરંપરાને ઉજાગર કરતા આજથી 2 દિવસીય શિવતરંગ પૌરાણિક લોકમેળાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ લોકમેળો શિવભક્તિ, મનોરંજન અને પિતૃતર્પણનો ત્રિવેણી સંગમ છે, જેમાં શ્રાવણી અમાસ અને શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોવાથી ભગવાન ભોળાનાથની ભક્તિ કરવાના સુવર્ણ અવસરે શિવભક્તિના કાર્યક્રમો તેમજ અમાસ નિમિત્તે મોરબી સહિત સૌરાષ્ટ્રભરના હજારો શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડી પિતૃતર્પણ કરશે, સાથે સાથે ઉમંગ ઉલ્લાસભેર મેળાની મન ભરીને મોજ માણશે.